શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશનમાં ચૌદ નવેમ્બર બે હજાર પચીસની રાત્રે થયેલા એક ભયાનક વિસ્ફોટે સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો હતો. આ પ્રચંડ ધડાકો એટલો જોરદાર હતો કે તેનો અવાજ દૂર દૂર સુધી સંભળાયો અને ત્યારબાદ પોલીસ સ્ટેશન પરિસરમાં આગ લાગી ગઈ. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં નવ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે અન્ય ત્રીસ જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને વિવિધ હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પ્રારંભિક અહેવાલોમાં આ ઘટનાને આતંકવાદી હુમલાની આશંકા તરીકે જોવામાં આવી હતી, પરંતુ જમ્મુ અને કાશ્મીર પોલીસના અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે આ કોઈ આતંકવાદી હુમલો નહોતો, પરંતુ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલા વિસ્ફોટકોના કારણે થયેલી આકસ્મિક દુર્ઘટના હતી. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમ, સ્થાનિક પોલીસ કર્મચારીઓ અને તહેસીલદારની ટીમ નિયમિત નિરીક્ષણ અને જપ્ત કરાયેલા વિસ્ફોટકોના નમૂના લેવાની પ્રક્રિયામાં વ્યસ્ત હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર એફએસએલની તપાસમાં સામેલ કેટલાક અધિકારીઓ પણ આ બ્લાસ્ટમાં ઘાયલ થયા છે. વિસ્ફોટનું મુખ્ય કારણ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલો મોટા જથ્થામાં એમોનિયમ નાઇટ્રેટ આધારિત વિસ્ફોટક સામગ્રી હોવાનું માનવામાં આવે છે. આ જ્વલનશીલ સામગ્રીની તપાસ દરમિયાન જ અકસ્માતે વિસ્ફોટ થયો હોવાની આશંકા છે. નૌગામ પોલીસ સ્ટેશનમાં થયેલા ભયાનક વિસ્ફોટને કારણે ઘટના સ્થળ પર વિનાશક દ્રશ્ય જોવા મળ્યું હતું. સીસીટીવી ફૂટેજ અને વિડીયો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે પોલીસ સ્ટેશનનો પાર્કિંગ વિસ્તાર સંપૂર્ણપણે તબાહ થઈ ગયો છે, જ્યાં વિસ્ફોટની પ્રચંડ શક્તિના કારણે પોલીસના વાહનો સહિત અનેક ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. વિસ્ફોટક સામગ્રીનો કાટમાળ આસપાસના વિસ્તારોમાં દૂર સુધી ફેલાઈ ગયો હતો, જે તેની તીવ્રતા દર્શાવે છે. આ ધડાકાનું દબાણ એટલું શક્તિશાળી હતું કે નજીકના રાવલપોરા જેવા પડોશી વિસ્તારમાં આવેલા ઘરો અને ઇમારતોની બારીઓના કાચ તૂટી ગયા હતા, જેના કારણે લોકોમાં ભારે ભય ફેલાયો હતો. આ હૃદયદ્રાવક દુર્ઘટનામાં કુલ નવ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે ત્રીસ અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને તાત્કાલિક ધોરણે નજીકની વિવિધ હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર વિસ્તારમાં શોક અને ગમગીનીનો માહોલ છે.